તો રામ રામ ને સીતારામ બધાને, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવીશું ગુજરાતી કઢી. લગ્ન પ્રસંગમાં અને મંદિરોમાં જોવા મળતી આ સફેદ કઢી આપણે બનાવીશું આજે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આ કઢી છે. તો તેની માટે મેં અહીંયા એક ખાયણી લીધી છે. ખાયણીમાં આપણે ચાર આદુના ટુકડા છે તે ઉમેરી દેવાના છે, ચાર લસણની કળી, ચારથી પાંચ મીઠા લીમડાના પાંદ, તીખાશ માટે લીલા મરચાં લીધા છે મેં અને થોડા કાપેલા ધાણા લીધા છે. અને કઢીમાં જેટલું મીઠું આપણે વાપરીએ તેટલું જ મીઠું આપણે ચટણી બનાવી તેની ભેગું ઉમેરી દેવાનું છે. તો મેં અહીંયા એક ચમચી મીઠું લઈ લીધું છે ને મીઠું નાખ્યા બાદ સારી રીતે આપણે ખાંડી લઈશું. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી આપણે દહીં લીધું છે એક ગ્લાસ, વાટેલી ચટણી અને ચણાનો લોટ. ફોનમાં થોડી ખરાબી થઈ ગઈ હતી એટલા માટે પૂરું બેટર બનાવ બનાવ્યું તે નથી બતાવી શકી. તો આ બધી વસ્તુ મિક્સ મિક્સ કરી અને તેનું આપણે બેટર બનાવી લેવાનું છે. તો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. મેં અહીંયા એક ગ્લાસ દહીં લીધો હતો, તેમાં મેં એક ગ્લાસ સામે પાણી ઉમેરી અને તેને ઝેરણી વડે ફેંટી લીધું હતું. અને જરૂર પૂરતી છાશ આપણે થોડી ઉમેરીશું હજી. તો આપણે ગેસ ઓન કરી લીધો અને તેનો આપણે પહેલાં વઘાર નથી કરવાનો. તેની ઉપર આપણે એક તપેલું રાખી અને જે આ બેટર બનાવ્યું હતું તે તેમાં ઉમેરી દઈશું અને બેટરને સારી રીતે પાકવા દેવાનું છે. એક ગ્લાસ જેટલી છાશ મેં ફરીથી ઉપરથી ઉમેરી દીધી હતી અને આ બેટરને આપણે એક ઉભરો આવી ગયો છે તો તેમાં આપણે બે ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની છે અને ખાંડને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આપણી કઢી આ પાકીને થોડી ઘટ થઈ ગઈ છે.
આપણી કઢી પાકીને ઘટ્ટ થઈ ગઈ છે, તો આપણે તેને સાણસી વડે ઉતારી લઈશું અને ફરીથી થોડું તેલ ગરમ થવા માટે મૂકી દઈશું, જેમાં આપણે કઢીનો વઘાર કરવાનો છે. તો મેં આમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલ આપણું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. રાઈ ફટાફટ ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. થોડા સૂકી મેથીના દાણા ઉમેરવાના છે. અડધી ચમચી વઘાણી ઉમેરી છે. બે લાલ મરચાં ઉમેર્યા છે, ચાર લવિંગ, થોડા મીઠા લીમડાના પાન. અને આપણો આ વઘાર સારી રીતે, તો તેમાં આપણે આ પાકેલી કઢીનું બેટર જે હતું તે ઉમેરી દેવાનું છે.
થઈ ગયો છે. તો તેમાં
ખૂબ જ સુંદર કઢી દેખાઈ રહી છે. મન તો થાય છે અત્યારે જ ફટાફટ ખાવા માંડું કઢીને. તો આપણે સરસ રીતે આપણે આ વઘાર કરી લીધો. ત્યાર પછી મેં અહીંયા અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લીધું છે અને આપણે આ ગેસ બંધ કરી દીધો છે. હવે ગેસ બંધ કરી દીધો. ત્યાર પછી મેં અહીંયા થોડા કાપેલા ધાણા ઉમેરી દીધા.
થોડા કાપેલા ધાણા પણ ઉમેરી.
ત્યાર પછી તૈયાર છે આપણી ગરમા ગરમ ગુજરાતી કઢી. તો કોને કોને આ કઢી ભાવે છે પ્લીઝ કમેન્ટ કરીને કહેજો. તો આજને માટે આટલું જ તે, બાય બાય.